જય માતાજી, જય મેલડીમાં. કેમ છો બધા? મજામાં છો? હું પણ મજામાં છું. તો જો આજે છે દિવાળી, તો બધાયને દિવાળીની શુભકામના. અને આપણે વ્લોગ ચાલુ કર્યો છે, તો જો અત્યારમાં વાતાવરણ જુઓ તમે પેલું, જો બધું કેટલું મસ્ત વાતાવરણ છે, જોઈ જાઓ. એટલે આપણે આજે વ્લોગ બનાવવાનું શરૂ કર્યું છે. સૌ પ્રથમ માતાજીને આપણે ચડાવવા માટેના ફૂલ લેવા આવ્યા છીએ. જો કેવા સરસ મજાના ગુલાબ છે, જો રોજ ખીલે આવા ગુલાબ. અહીંયા અમારા પંખી જો કેવા કિલોલ કરી રહ્યા છે. જો હેજી વાલા પઢો ને પોપટ રાજા રામના, સતી સીતાજી પઢાવે, હેજી તમે પઢો ને પોપટ રાજા રામના. તો હાલો આપણે હવે આજે આપણે રંગોળી બનાવવાની બાકી છે, તો હાલો આજે આપણી માથે છે, તો આપણે જઈ રંગોળી બનાવવા. તો જો આપણી રંગોળી તૈયાર થઈ ગઈ છે. તમે કઈ રીતે રંગોળી બનાવો એ કોમેન્ટ કરજો. અને હવે આપણે બહાર દરવાજા બહાર રંગોળી બનાવવા જવાનું છે. તો જો અહીંયા મેં આવી રીતે રંગોળી બનાવી છે. આજે રંગોળી આપણે બનાવવાની હતી.
હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? તો હું પણ મજામાં જ છું. તો આજે છે દિવાળી, તો બધાને હેપી દિવાળી અને એડવાન્સમાં હેપી ન્યૂ યર. તો જો આપણે બધું ડેકોરેશન કાલ સાંજે કર્યું હતું, પણ વિડીયામાં આવ્યું નહોતું, એટલે અત્યારમાં વીડિયો ચાલુ કર્યો તમને બધું ડેકોરેશન બતાવવા. તો આપણે જોવી કેવો ડેકોરેશન કર્યું છે. અત્યારમાં મારે તો આજ મોડું થઈ ગયું એટલે મમ્મીએ રંગોળી દોરી નાખીશ. રાતે જો અમે આવું બધું ડેકોરેશન કર્યું હતું, મોડું ડેકોરેશન કર્યું હતું એટલે કાંઈ વ્લોગમાં આવ્યું નહોતું, એટલે અત્યારમાં ડેકોરેશન બતાવો વ્લોગ ચાલુ કર્યો છે. જો આ મમ્મીએ દોરી છે. આજ મારે મોડું થયું એટલે મેં નહીં, મમ્મીએ દોરેલી છે. કેવી છે એ કોમેન્ટમાં જણાવી દેજો. અંદર પણ દોરી છે. હાલો ગાઈસ, બતાવી અંદર પણ. જો અહીંયા પણ મમ્મીએ દોરી છે પગલાંને હાથોન. આજે મેં તો દોરી નથી, કેમ કે મારે મોડું થઈ ગયું હતું એટલે. જો આવું બધું ડેકોરેશન કર્યું હતું સાંજે, ધજા ચડાવી છે, આવું બધું ડેકોરેશન કર્યું હતું.
હું આ બધી તૈયારી હાલે અત્યારમાં?
આ દિવાળી છે તે સાહેબ ભાવનગર કા
હા,
હે
ભાવનગર સાહેબ હું લેવા જવાનું છે?
લુગડા ને મોજડી.
પછી તમારે
ઈ જ તે
ફટાકડા નહીં ને? ઓણું દિવાળી ફટાકડા બંધ છે ને?
અહીંયા પછી લેવાના એમ
કેમ પછી
લેવા જ પડે ને. બે હજારના લેવાના હે પાછા, આને ત્રણસો ના લેવાના
બે હજારના
ઓણ પણ ફટાકડાની જ મનાય છે, ફટાકડા ફોડવાની મનાય છે.
છે ને.
દોન મેકે છે.
પૈસા પડ્યા અમારા પાસે પાછા. આમ રહીશભાઈ મિત્ર જોતા જ કેજે આવે તે પાંચસો મોકલો મારા વાલા.
એમ તો પૈસા છે જોવો તો.
બોલો કેવલભાઈ, તમારું શું લેવાનું છે?
ફટાકડા લેવાના છે, મોજડી લેવાની છે, લુગડા લેવાના છે.
વાહ વાહ. કાનાભાઈ તમારે
મારે એક કોથળો ફળાઈ એક કોથળો.
કેટલા? એક કોથળો?
હા
એટલે કોથળો જ લેવાનો છે ને?
ને
ખાલી કોથળો
કોથળો ત્યાં ગામમાં દુકાન મળે તો
કોથળો નહીં, ફળાચ્યા ભરેલા કોથળો પેકો પેક.
તો
અને મોજડી લેવાની છે અને લુગડા લેવાના છે અને ચશ્મા લેવાના છે.
ક્યાં જાવું ચશ્મા પહેરી?
રખડવા
તારે
આપણે મીઠાઈ,
જો.
મીઠું
મીઠું નહીં મીઠાઈ.
ઠેક, મીઠું ના દુકાન મળે.
મને ગુલાબ જાંબુ બહુ ભાવે.
ઈ માર લેવાનું છે હો.
હું
ઈ એને નહીં, માર લેવાનું છે ગુલાબ જાંબુ. એને તો પેંડા ને એવું લેવાનું છે, ગુલાબ જાંબુ માર લેવાના છે.
ગુલ ગુલાબ જાંબુ ન આવે, કાળા જાંબુ આવે.
<laughs> ઈ માર લેવાના છે.
તો હાલો આપણે ફટાકડા, કપડાં, મીઠાઈ ને કલર ફૂટી ગયો છે, આ બધું લેવા જવાનું છે. તો આપણે મળશું ભાવનગરની બજારમાં.
પણ હું તને શું કબડી, જો આમાં મને આમાં થોડાક ઘટેવા છે.
બોલો કેટલા પૈસા આપ્યા હતા?
જો બસો, ચારસો, પાંચસો, છસો, સાતસો, સાતસો ને સિત્તેર એ જ ખાલી એક મારે મોજડીમાં જ વહી જાય.
હમ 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 લ્યો બોલો, એટલી બધી મોંઘી મોજડી લેવાની છે?
એટલે
તમે ઘરે જ પૈસા લઈ લેજો, મારી પાસે નથી એટલા બધા.
હવે ખાલી મારે પચીસો લેવાના છે.
બોલો પચીસો રૂપિયા લેવાના છે હજી તો.
બે હજારના પડે ચાર.
આપી દવા ને મોજ કરીને યાર.
હા એમ જો કા આજે તમારા મિત્ર પાંચસો રૂપિયા જોતા હે,
પાંચસો
કેમ
પાંચસો મોકલાવો મારા વાલા.
મોકલાવમાં.
જોયું?
તો હાલો આપણે મળશું ભાવનગરની બજારમાં, ત્યાં સુધી બનાવી રહેજો મારા બ્લોગમાં.
ટાટા બાય બાય.
હાલો
હાલો હાલો મિત્રો, અત્યારથી પૈસા પડવા મળ્યા છે.
હાલો હાલો હાલો. સપલ બપલ પહેરો હવે, સપલ બપલ પહેરો કઈ.
હવે ચકલા બકલો પેલી આવજો મિત્રો, ભાવનગરની બજારમાં મળશો આપણે.
તો હાલો ગાઈઝ, આપણે જો પહોંચી ગયા છીએ ભાવનગરની બજારમાં. તો જુઓ તમે ફટાકડાનો સ્ટોલ જુઓ. જો આ બધો ભાવનગરમાં આપણે પહોંચી ગયા છીએ અત્યારે.
તો હાલો આપણે આગળ દુકાને જાવી, નજારો હું તમને બતાવી દઉં, બરોબર? જો આ છે ભાવનગર, હજી આપણે બજારમાં જવાનું બાકી છે. અમારા હવે કેવલભાઈ કપડાં લઈ લીધા છે. કેવલભાઈ કેવા લીધા કપડાં?
આવા પાંચસો રૂપિયાની જોડી.
વાહ ભાઈ વાહ, મસ્ત જોડી લીધી હો તમે,
ડિઝાઇનમાં બહુ મસ્ત એમ ભાઈ.
ડિઝાઇન મસ્ત છે.
હા.
જો ઓકે, બહુ સરસ મજાના કપડાં લઈ લીધા. તમારે હાલો કેવલભાઈની ખરીદી થઈ ગઈ છે. જો આ દુકાનમાં, દુકાનનું નામ જો સતીશ.
સતીશ રેડિયમ સ્ટોર સામે જવાનું, પાંચસો જોડી મળી.
તો હાલો આપણે મોજડી લેવા.
હાલો, ચાર પાંચ ડિઝાઇન લે.
સરપંચ જો છે. હમ
તો નજીકના પોલીસ સ્ટેશનમાં અવશ્ય જાણ કરો. આપના વાહનો યોગ્ય જગ્યાએ પાર્ક કરો.
જો ભાઈ કાનાભાઈ પાણીપુરી ખાવા ઊભા રહી ગયા છે. આ બધાને પાણીપુરી ખાઈ છે.
વાહનમાં કોઈ પણ કિંમતી વસ્તુ રાખવી નહીં.
જોવો તમે ટ્રાફિક જોવો આજનું, જોવો દિવાળીનું ટ્રાફિક જોવો, કેટલું ટ્રાફિક છે.
સતર્ક રહો, સુરક્ષિત રહો. ભાવનગર પોલીસ.
હાલો ભાઈ, ખરીદી તમારી પૂરી થઈ ગઈ?
હા,
શું લીધું?
મોજડી.
મોજડી. બીજું માનસીબેન તમે?
મેં કુર્તી લીધી.
બીજું
બસ કુર્તી એક જ લીધી.
કાનાભાઈ?
મોજડી.
મોજડી, નેમ પોલિશ.
નેલ પોલિશ.
તો હવે ઘરે જઈશું ને?
હા
તો હાલો મિત્રો, હવે આપણે ઘરે જવું છે. જો સમય ઘણો થઈ ગયો છે, હવે જાવું ને ઘેરે?
હા,
હાલો તો તો હાલો મિત્રો, જો હવે આપણે આવી ગયા છીએ ભાવનગરથી ખરીદી કરીને પાછા. તો જો તમે જોઈ જુઓ, બધા જો ઠેલા લઈ લઈને જાય. એટલે વજન લાગ્યો કે
હા, હું લાવ્યા એટલું
આટલી બધી મીઠાઈ?
આખું મેશો ખરીદીને લાવ્યો હોય એવું લાગે.
મેશો ક્યાં લીધો? મીઠાઈ લીધી. હજી કાનાભાઈ ફડાક્યા હાટો જ રિહાણેલા છે.
જે મારે મેશોમાં મંગાવવાનું બાકી છે.
કાનાભાઈ બસો ત્રણસો ફડાક્યા લઈ લ્યો તો
હજાર પડ્યા, હજાર આપો
એટલા બધા ન હોય. કેવલભાઈ જો કેવા જબલા લઈને ભાગ્યા.
કેવલ ભાઈ, હજાર.
તો કેવલભાઈ કેવું કર્યું ભાવનગરની ખરીદી તમારે?
સારું,
ભાઈ ભાઈ હું તાતો ન બોલતો, એમ કે બોલે તો હું ન બોલ.
બો હે કેટલી ગળદી કેટલી ગઈ હતી?
ઘટતી બધી ઘટતી હતી.
એવું હતું છે. તો સારું હાલો આવજો હવે તમે તમારે ઘેરે જાઓ. અમારે ઘેરે હવે શું છે, આવવાનું છે?
ના ના.
હાલો હાલો આવજો તો કેવલભાઈ. હા ચાલો મિત્રો, હવે જો ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા છે. જોઈ જવો. અને આપણે બહારથી સાહેબ અંદર સૂતા છે ને, બહારથી તાળું મારીને વયા ગયા. જો.